રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડ સામે વિપક્ષે મોરચો ખોલ્યો છે. જે રીતે થોડાક દિવસ પહેલા બચુ ખાબડના બે પુત્રની manrega કૌભાંડમાં ધરપકડ કરવામાં આવી છે, તે મામલાને લઈને વિપક્ષ દ્વારા સરકાર સામે સવાલો કરવામાં આવી રહ્યા છે ને મંત્રીને પદ પરથી સસ્પેન્ડ કરી તેમનું રાજીનામું લેવામાં આવે તે પ્રકારની માંગ પણ ઉઠી છે. ત્યારે આજે આમ આદમી પાર્ટીના દાહોદના નેતા naresh bariya દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને શું માંગ કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાત સરકારના પંચાયત મંત્રી બચુ ખાબડના બે પુત્રની manrega કૌભાંડમાં સંડોવણી સામે આવી છે. તેમની સામે Dahod B division police station ખાતે ગુનો દાખલ થયો છે. બે પુત્રના કારનામાના કારણે મંત્રી બચુ ખાબડની મુશ્કેલીમાં વધારો થયો છે. સમગ્ર ગુજરાતમાં વિપક્ષ દ્વારા મુદ્દો ઉઠાવવામાં આવી રહ્યો છે, સરકારને બાનમાં લેવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. સાથે જ વિપક્ષની એક જ માંગ છે કે મંત્રીના પુત્રની જે સંડોવણીમાં ધરપકડ થઈ છે તે મામલામાં મંત્રીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે પાર્ટીમાંથી, તેમજ તેમનું રાજીનામું લેવામાં આવે. ત્યારે આ મામલો દિવસે ને દિવસે હવે વિચકતો દેખાઈ રહ્યો છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, નેતાઓ મેદાને જોવા મળી રહ્યા છે. કોંગ્રેસ દ્વારા પણ અલગ અલગ જગ્યાએ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે આજે દાહોદ જિલ્લામાં આમ આદમી પાર્ટીના નેતા નરેશ બારિયાએ દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને માંગ કરી છે. સાથે જ જે આ એક ભ્રષ્ટાચારનો મામલો સામે આવ્યો છે, જે કૌભાંડ એકોતેર કરોડની આસપાસ થયું છે, તેમાં તેમણે આશંકા વ્યક્ત કરી છે કે જો આમાં ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો દાહોદ જિલ્લામાંથી પંદરસો કરોડની આસપાસનું આ કૌભાંડ હોઈ શકે છે. પહેલાં તો શું કહી રહ્યા છે આ મામલે આમ આદમી પાર્ટીના નેતા naresh bariya, તે સાંભળી લો.
દાહોદ જિલ્લાની આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા એક આવેદનપત્ર આપવાનો તેમજ રેલીનો એક પ્રોગ્રામ આપ્યો હતો ને એમાં અમારા Chaitar Vasava સાહેબ પણ આવવાના હતા. અને એ જ વખતે અહીંયા દાહોદ જિલ્લાના પ્રશાસન દ્વારા, જે પોલીસ દ્વારા અમારી રેલીની અટકાયત કરી, અમને ત્યાં ભેગા ના થવા દીધા અને એના કારણે અમારા જે Chaitar Vasava સાહેબ છેક હાલોલથી ગોધરાની વચ્ચે પણ આવી ગયા હતા, તેમને પણ પોલીસ દ્વારા અટકાવીને પાછા મોકલવામાં આવ્યા. અને સાથે સાથે અમે અમે અમારી જે માંગ છે કે આ ભાજપ છે એ દાહોદ જિલ્લામાં પૂરા પૂરા જેટલા પણ ગામડા છે એટલામાં નરેગાનો મોટા મોટો ભ્રષ્ટાચાર છે, ટ્રાઇબલનો પણ મોટા મોટો ભ્રષ્ટાચાર છે, સાથે સાથે નાણાં પંચનો પણ ભ્રષ્ટાચાર છે. તો આ જે પંચાયત મંત્રી બચુ ખાબડ છે એમને લગભગ પંદરસો કરોડનું કૌભાંડ કરેલું છે, પણ કાગળ લેવલે અત્યારે એકોતેર કરોડ તો ચોખ્ખું દેખાય છે. તો એમને ખરેખર શિક્ષા થવી જોઈએ. એમના પુત્રને તો અત્યારે જેલમાં છે, પણ સાથે સાથે જે મંત્રી છે એમનું પણ સરકારે રાજીનામું લેવું જોઈએ અને ધારાસભ્યમાંથી પણ ભાજપે સસ્પેન્ડ કરવા જોઈએ એવી અમારી માંગ છે. અમારા જિલ્લામાં જે પણ નેતા ભ્રષ્ટાચારી છે, અત્યારે એ લોકો એવું પણ કહી રહ્યા છે કે આ તો સરપંચોનું બોગસ છે. સરપંચે બોગસ કર્યું છે, પણ એ ધારાસભ્યોના કહેવાથી કર્યું છે અથવા તો સરપંચો પાસેથી દબાણવશ સહીઓ કરાવી લીધી છે. તો અમારી માંગ છે કે સરપંચોને નહીં, પણ જે પણ ધારાસભ્યો ત્યાંના લાગતા હોય તેઓની તપાસ થવી જોઈએ, તેઓનું નાણું પણ તપાસ થવી જોઈએ, એસીબીને પણ તપાસ આપવી જોઈએ એવી અમારી માંગ છે.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના naresh bariya, તેમણે મહત્વનું નિવેદન આપ્યું છે. એટલું જ નહીં, સરપંચોને પણ જે મામલો સામે આવી રહ્યો છે તો તેમણે સરપંચોની વાત કરતા કહ્યું કે આ ધારાસભ્યોની પણ આ કેસમાં સંડોવણી હોઈ શકે છે, તો ધારાસભ્યોની પણ આ કૌભાંડમાં તપાસ કરવામાં આવે, કેમ કે ધારાસભ્યના ઇશારે સરપંચ લોકોએ કામ કર્યું હશે. તે બાબતને લઈને હવે જે સવાલો ઉઠવાની શરૂઆત થઈ છે, manrega કૌભાંડના મામલામાં આગામી દિવસોમાં પોલીસ શું ઘટસ્ફોટો કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.